તો ફાઇનલી પાવર સ્ટ્રીપ લાગી ગઈ છે.
કરંટ આવવાની સંભાવના નહીં ને?
કીધું મેં એ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે તો અયાંશ ભાઈ વહેલા વહેલા ઉઠી ગયા છે. નાવા બી નહીં દીધું મને અને એટલું બધું રોતો તો એ તો આજે નાહી બી નથી અને હજુ ચાય નાસ્તો નહીં કર્યો. સાડા નવ થઈ ગયા અને હું તો નાયા ધોયા વગર ફરતી કરું, કામે કરવા દેતો નહીં કશું મને.
તો ફ્રેન્ડ્સ, એક આ એક્સ્ટ્રા પાવર સ્ટ્રીપ લઈને આવ્યો છું ગઈકાલે. ચાર્જિંગના પોઈન્ટ ઓછા પડે છે અમારે અહીંયા. આ એક ચાર્જિંગનો પોઈન્ટ લાગેલું છે, એટલે અહીંયા એક પાવર સ્ટ્રીપ લગાવી દઉં તો શું પ્લગ વધી જાય. બીજું કે પાછું અયાંશ ભાઈ ચાર્જિંગ કોઈનું લગાવેલું હોય તો ચાર્જિંગ કાઢી નાખે છે, એટલે થોડું ઉપર લગાવી દઈએ અહીંયા. એટલે થોડું ઉપર અહીંયા લગાવી દઉં તો શું વાંધો ના આવે, અયાંશનો હાથ ના પહોંચે. એક સાથે બે ત્રણ ફોન ચાર્જિંગ કરવાના હોય યા તો લેપટોપ ચલાવવું હોય એક સાથે, તો બધું પ્રોબ્લેમ થઈ જાય છે. એક જ પ્લગ છે એટલે તો એક પાવર સ્ટ્રીપ લગાવવાની સાથે. તો ફાઇનલી પાવર સ્ટ્રીપ લાગી ગઈ છે. એક, બે, ત્રણ અને ચાર પ્લગ થઈ ગયા એક્સ્ટ્રા આ એકમાંથી. થોડું પ્રોપર ફિટિંગ કરવું પડશે હજુ.
શું કહો તમે?
મારો વિડીયો આવી ગયો
હે
છે, થોડી કાંઈ નોટો ઉતારવાનો છે.
તો તમે વિડીયોગ્રાફર છો ધવલ? હું તો હજુ કાચી પોચી કેવા, હજુ હું જીરોમાં જ છું, બરાબર?
બાળક બુદ્ધિ કહેવાય છે તું.
બાળ મંદિરમાં આવીશું, બાળ મંદિરમાં.
આ ચાલુ કરે એટલે આ ચાલુ થાય.
અલગ અલગ છે ત્રણેયનું એમ ને?
હા, ના ના, એક જ સ્વિચ ઓફ લાવ્યો તો પછી અલગ અલગ સ્વિચ ઓફ લાવ્યો.
કરંટ આવવાની સંભાવના નહીં ને?
કરંટ આવો, કરંટ આવો તો જ ચાલુ થાય ને. બે
એટલે આપણને તો કરંટ નહીં આવે ને એમ.
વધારે પડતો હાથ નાખો, વધારે પડતો ઓવર ચંડાઈ કરો તો કરંટ લાગી જાય.
હું તો જો હું અવચંડી કરવાની નહીં, મારે એટલી બધી જરૂર પડતી નહીં, તમારે જરૂર પડે વધારે. જો આવું કરી શકો છો તમે, છોકરાઓ નાના હોય એટલે. હા, ધવલું દિમાગ ને પેલું જંગલી જેવું કહેવાય એ.
જંગલી જેવું બે
જો થોડું નજીકથી તમને બતાવું હું.
પેલો ખેંચ ખેંચ કરે ને
એમને ટેપ મારી દીધો, પણ મારો છોકરો ટેપ એવું ખાલી હશે એવો. ડબલ માર દો નકર ધવલ, એટલે ડબલ માર દો.
ત્યાં બરાબર આવી નહીં
એક કામ કરો
તો આ ક્લિપ મારી દો ને અહીંયા બે સાઈડ નીકળશે તો નહીં.
બસ. કોણ લાવ્યું?
મોના.
મોનાને કહો thank you, thank you Mona અને ફુવા.
Thank you. Thank you મારા ફુવા.
થોડો હેડાવો.
ઓલું ના, એ દાવા માટે.
હા ને, હા તો મૂકી દઈએ અત્યારે, કાલે આપવાની. કાલે દાદાને હેપી બર્થડે કરવાનું આપણે.
ના ના, એવું થોડી જ થઈ ગયું.
ઉઠી ગયો તો તું બ્રશ બ્રશ કર્યું? ક્યારે કરવાનું બ્રશ?
ના ના, વાંધો ભાઈ. આ તો આપ્યું હોય.
એ છે ને પેકિંગ હોય એક સીટ ચોકલેટ ઓગળે નહીં ને એના માટે. યે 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 કઈ સર એક સીટ ડ્રાય ફ્રૂટ્સ નહીં?
મોના વાળી.
વાહ ભાઈ, આમ કરો, આમ કરો, આમ બતાવો, આમ બતાવો.
ફોન જેવી છે, ફોન જેવી.
હેલો, આમ બતાય, આમ થોડી આમ બતાય. બસ, વાહ ભાઈ વાહ.
હેલો.
મોના
તમારી ચોકલેટ કાઢી કે.
ખા હવે, હેડ તૂટશે.
તૂટતી નહીં.
હેપી બર્થડે યક્ષી. મસ્ત ને? કેવી લાગી?
મસ્ત.
હજુ આ બધી ચોકલેટો ખાય ઓરિયો મોરિયો.
ખવડાવો તમે તો ખાયા જ ને.
આ છોકરાને કેટલા શોખ છે મારા. જો પાછો કૌશિક ભરવાનું એ જુઓ.
રાધેલા તો હાથ ઉપર ના લગાવતો, જો આ લગાવી દીધું ને તો હજુ હાથ ઉપર લગાવો ભાઈ. તારા માટે જ બધું લગાવ્યું છે આ બધું ઉપર છે.
મેં તમને કીધું હતું કે છોકરો કોનો,
અમુક તો તારા અસર આવે ને બધું, કઈ મારે જેવું હોશિયાર ને હોશિયાર જ હોય.
એટલે હું હશે નહીં એમ કે આમાં બધું.
ના એવું નહીં કીધું મેં. એ તું યાર ખેંચ ખેંચ ના કર બધું.
અહીંયા આવી જાય યક્ષી, અહીંયા આવી જા. અહીંયા આપણે ચલાવો હેડો. પછી આપણે નીચે જઈએ. હા, સાયકલ ચલાવવા.
વાવ.
હા ને? ફોન જોતો જોતો ખાય છે. Not fair, this is not fair. Yakshit, શું જોવો આ બધા? મામાનો ફોન આવ્યો તારા? આ જો, આ જો, આ જો. અહીંયા કિરણ મામા, હાય બોલો.
અહીંયા.
હેલો. એ ડીંગુ, પાપા ક્યાં ગયા? પાપા કે છે અહીંયા? પાપા ક્યાં? પાપા લે, પાપા નો જો જો. અહીંયા પાપા ક્યાં? પાપા, પાપા, પાપા કે છે? પાપા નો બહાર આવ્યો મોટા પપ્પા. પાપા. તો ફ્રેન્ડ્સ, આજનો vlog આટલા સુધી જ હતો. બાર રાઈટ બાર વાગી ગયા છે રાતના. દિવસ પૂરો થઈ ગયો અમારો, અહીંયા સૂઈ ગયો. અને જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આવતીકાલના vlog માં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. હસી તો લઈ લેશો નહીં? ના લેતા.